જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હું છું Nilesh Desai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth by Nileshમાં. તો ધોરણ 7માં પ્રકરણ 7 રાશિઓની તુલનાના અંદર સ્વાધ્યાય 7.1 આપણે શરૂ કરી દીધું હતું. સ્વાધ્યાય 7.1ના રકમોવાળા દાખલા છેલ્લે જે બાકી હતા એ આજે શરૂ કરીશું. આગળના થઈ ગયા છે વિડીયો, I hope આપે જોયો હશે. ખ્યાલ ના આવ્યો તો કમેન્ટ કરતા રહેજો કોઈ પ્રોબ્લેમ હોય તો. બાકી વિડીયો જોશો એટલે આવડી જશે. હવે આગળ શરૂ કરીશું જે દાખલામાં સૌથી વધુ તકલીફ પડતી હોય કે વાંચ્યા પછી કઈ જગ્યાએ શું મૂકવું, કેવી રીતે શરૂઆત કરવી દાખલાની, એમાં સૌથી વધુ તકલીફ પડતી હોય જે આપણે આજે સોલ્વ કરી દઈશું એટલે પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે. પહેલી રકમ લઈએ. એક રમકડાના 5 ભાગમાંથી 2 ભાગ લાલ રંગના છે, તો રમકડાના કેટલા ટકા ભાગમાં લાલ રંગ છે? આ છે રકમ. વાત કરીએ તો એક રમકડાના 5 ભાગ, 5 ભાગમાંથી 2 ભાગ લાલ રંગના અને બાકીના ભાગ કયા રંગના એ આપણે કોઈ લેવા દેવા નહીં. મહત્વનું એ કે 5માંથી 2 ભાગ લાલ છે તો રમકડાના કેટલા ટકા ભાગમાં લાલ રંગ, એટલે 2 ભાગ જે આપ્યા લાલ એ કેટલા ટકા કહેવાય કુલ ભાગ 5ની સરખામણીમાં. તો શરૂઆત કરીએ. તો મિત્રો આના અંદર એક વસ્તુ ખાસ ધ્યાન રાખવું કે કુલ ટોટલ આપ્યું હોય એને પકડવાનું. ટોટલ કેટલા ભાગ આપ્યા? 5. તો હંમેશા કુલ ટોટલ 5 ભાગ હોય તો એના સામે કુલ ટોટલ ટકા પણ કેટલા હોય? 100 જ હોય. ટોટલ ટકા આપણે જોઈએ તો 100 હોય અને રકમના અંદર કુલ ભાગ 5 હોય. તો આટલી તમને ખ્યાલ આવ્યો હોય કે 5 ભાગ બરાબર 100% કહી શકીએ આપણે. તો 2 ટકા 2 ભાગ બરાબર શોધવાનું. તો ત્રિરાશિ હું મૂકું, 5 ભાગ રમકડા બરાબર 100%, તો બે ભાગ લાલ રંગ બરાબર કેટલા? આ રીતે આપણે ત્રિરાશિ મૂકીએ. ત્રિરાશિના અંદર શું થશે? તો ચોકડી ગુણાકાર, આ 2 ગુણ્યા 100 ઉપર આવશે અને 5 ગુણ્યા પ્રશ્નાર્થ ચિહ્ન જે શોધવાનો એ બંને નીચે આવશે. તો મૂકીશું 2 ગુણ્યા 100 છેદમાં 5 ગુણ્યા પ્રશ્નાર્થ ચિહ્ન. પ્રશ્નાર્થ ચિહ્નનું કંઈ કામ નથી એટલે એને બરાબરની પેલી બાજુ જ લખીએ અને આ બાજુ સીધા છેદ ઉડાડી દઈએ. તો 5 વડે હું ભાગ પાડું તો 5 દુ 10 અને નીચે કંઈ ના હોય એટલે આ શૂન્ય ઉપર ચડી ગઈ એટલે બની ગયા 20. અને આમ પણ 20 પંચા 100 તરીકે પણ ઉડાડી શકાય. તો આ બરાબરનું પ્રશ્નાર્થ ચિહ્ન આ બાજુ આવ્યો જે શોધવાનો, તો એ બરાબર અહીંયા શું વધ્યું? 2, બાજુમાં 20, તો ક્વેશ્ચન માર્ક બરાબર 40%. શું જવાબ આવ્યો? 40%. તો આ હતો આપણો પ્રથમ દાખલો, એટલે કે કુલ 5 ભાગમાંથી 2 ભાગ બરાબર કેટલા ટકા થાય? 40. બીજી રકમ લઈશું. ગીતાએ ગણિતની એક પરીક્ષામાં 60 ગુણમાંથી 42 ગુણ મેળવ્યા છે, તો તેણે કેટલા ટકા ગુણ મેળવ્યા કહેવાય? ગીતાએ એક ગણિતની પરીક્ષા આપી જેમાં કુલ 60 ગુણમાંથી એને મળ્યા 42 ગુણ, તો તેણે કેટલા ટકા ગુણ મેળવ્યા? જે મેળવ્યા એના ટકા શોધવાના. તો એનાથી એટલી તો ખબર પડે કે કુલ ગુણ જો 60 હોય, કુલ ગુણ કેટલા હોય? 60 ગુણ, તો એના બરાબર ટકા પણ કેટલા હોય? કુલ ગુણ બરાબર 100 ટકામાંથી જ આવવાના.
એમાંથી લાયા કેટલા? 42 ગુણ. તો એના ટકા કેટલા એ શોધવાના. તો ત્રિરાશિ મૂકીશું. 60 કુલ ગુણ બરાબર 100%. તો 42 મેળવેલા ગુણ બરાબર કેટલા ટકા? આ રીતે આપણે ત્રિરાશિ મૂકીએ તો 42 ગુણ્યા 100 ઉપર આવશે, 60 ગુણ્યા પ્રશ્નાર્થ ચિહ્ન નીચે આવશે. જ્યાં પહેલા છેદ ઉડાડી દઈશું, 0 0 ગઈ, 6 વડે 6 સત્તા 42, પ્રશ્નાર્થ ચિહ્ન આ બાજુ લાવી દીધો, અહીંયા વધ્યા 7 ગુણ્યા બાજુમાં વધ્યા 10, તો જવાબ મળશે 42 ગુણ બરાબર 70% જવાબ આવ્યો. 42 ગુણ બરાબર કુલ કેટલા આવ્યા? તો 70%. આ તો દાખલા નંબર 2. હવે લઈશું દાખલા નંબર 3. દાખલા નંબર 3ની રકમ લખું તો એક ફળના દુકાનદારે વેચવા માટે, એક ફળના દુકાનદારે વેચવા માટે 84 પાઇનેપલ મંગાવ્યા. માલ આવ્યા પછી જણાવ્યું કે તેમાંથી 14 પાઇનેપલ ખરાબ નીકળ્યા છે.
તો કેટલા ટકા પાઇનેપલ ખરાબ નીકળે? ખરાબ નીકળેલા પાઇનેપલની ટકાવારી જો શોધવાની હોય તો સૌપ્રથમ કુલ ટોટલ પાઇનેપલ કેટલા મંગાવ્યા હતા એ તરફ નજર કરીએ. તો એક ફળના દુકાનદારે વેચવા માટે કેટલા મંગાવ્યા? 84. તો આપણને એટલો ખ્યાલ આવ્યો કે કુલ પાઇનેપલ કેટલા મંગાવ્યા? 84. તો 84 પાઇનેપલ, કુલ ટોટલ પાઇનેપલ જો 84 હોય તો ટોટલ ટકા કેટલા હોય? 100. ખ્યાલ આવ્યો? તો તેમાંથી માલ આવ્યા પછી જણાયું કે તેમાંથી 14 પાઇનેપલ ખરાબ નીકળ્યા. તો હવે આપણે જોવાનું કે સારા કે ખરાબ કોના ટકા, તો કેટલા ટકા પાઇનેપલ ખરાબ નીકળ્યા. તો ખરાબ કેટલા હતા? 14. તો 14 પાઇનેપલ બરાબર કેટલા ટકા થાય 84માંથી? તો કુલ 84 પાઇનેપલ બરાબર 100% ઉપરથી આપણે ત્રિરાશિ મૂકીએ તો 84 પાઇનેપલ બરાબર 100%. તો ખરાબ તેમાંથી કેટલા નીકળ્યા? 14 ખરાબ પાઇનેપલ બરાબર કેટલા ટકા? ત્રિરાશિ અનુસાર 14 ગુણ્યા 100 અને 84 ગુણ્યા પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. 14 વડે ભાગ ચલાવું તો 14 છંગ 84. 14 વડે ભાગ ચલાવ્યો તો 14 છંગ 84 અને 6ના ભાગ પાડીએ તો 3 દુ 6 થાય. 100ના ભાગ પાડીએ તો 50 દુ 100 થાય. 2 2 ગયા, અંશમાં વધ્યા 50, છેદમાં વધ્યા 3, જેનો મિશ્રમાં ફેરવતા, મિશ્રમાં ફેરવવાની એક શોર્ટ ટ્રીક આપી દઉં કે ભાગાકાર કરવાનો 3 વડે અને હંમેશા ક્યારે છેદ ના બદલાય. અહીંયા છેદ કેટલો? 3, તો અહીં 3 લખી જ દો. 3 એકા 3, 2 વધ્યા 0 લાયા, 3 છંગ 18, 2 વધ્યા. તો જે અંશમાં જે જવાબ આવ્યો એ બાજુમાં લખવાનો અને શેષ જે આવી એ અંશમાં લખવાની. આ બની ગયા મિશ્ર અપૂર્ણાંક.
તો આ હતો આપણો જવાબ. દાખલા નંબર 3 પછી શરૂઆત કરીશું દાખલા નંબર 4ની. રેખા પાસે 80 બંગડીઓ છે. તેમાંથી 32 બંગડીઓ લાલ રંગની છે. તો તેની પાસે કેટલા ટકા બંગડીઓ લાલ રંગની છે? રેખા પાસે કુલ બંગડી કેટલી? 80 બંગડીઓ. તો કુલ ટોટલ એટલે કે 80 બંગડી બરાબર 100%. તેમાંથી 32 બંગડીઓ લાલ રંગની. તો કુલ બંગડી 80, 80 બંગડી બરાબર 100%. તો તેની પાસે કેટલા ટકા બંગડીઓ લાલ રંગની છે? તો 80 કુલ બંગડીઓ બરાબર 100%. તો તેમાંથી 32 લાલ રંગની બંગડીઓ બરાબર કેટલા ટકા? ત્રિરાશિ અનુસાર 32 ગુણ્યા 100 અને 80 ગુણ્યા ક્વેશ્ચન માર્ક.
જ્યાં 1 0 1 0 ઉડાડી 8 વડે ભાગ ચલાવું તો 8 ચોક 32, 4 ગુણ્યા 10, જ્યાં ચારે દાન 40% જવાબ થશે. ચારે દાન 40% જવાબ થશે. દાખલા નંબર 5 લઈએ. એક દુકાનદાર પાસે 150 ટી શર્ટ છે. એક દુકાનદાર પાસે કુલ ટી શર્ટ કેટલી? 150 ટી શર્ટ છે. તેમાંના 40 ટી શર્ટ નાના બાળકો માટેની છે. તેમાંના 40 ટી શર્ટ નાના બાળકો માટેની છે. તો દુકાનદાર પાસે નાના બાળકોની ટી શર્ટ કેટલા ટકા હોય? આ હતો દાખલા નંબર 5. સૌપ્રથમ એક દુકાનદાર પાસે 150 ટી શર્ટ છે. કુલ ટોટલ ટી શર્ટ કેટલી એની પાસે? 150. તેમાંથી 40 ટી શર્ટ નાના બાળકો માટેની. તો આપણને શોધવાનું શું કહ્યું? નાના બાળકોની જે 40 ટી શર્ટ છે 150ની સરખામણીમાં એ કેટલા ટકા થાય? તો સૌપ્રથમ કુલ ટોટલ ટી શર્ટ કેટલી આપી આપણને? 150. તો 150 ટી શર્ટ બરાબર 100%.
આ રીતે આપણે શરૂઆત કરીએ કે કુલ ટોટલ ટી શર્ટ બરાબર 100% થાય, તો એ પરથી આપણે 40 ટી શર્ટની ત્રિરાશિ મૂકીશું. તો 150 કુલ ટી શર્ટ બરાબર 100% અને એમાંથી 40 નાના બાળકોની બરાબર કેટલા ટકા? ત્રિરાશિ અનુસાર 40 ગુણ્યા 100, 150 ગુણ્યા પ્રશ્નાર્થ ચિહ્ન જે નીચે આવશે. શૂન્ય શૂન્ય ગઈ. અહીંયા ભાગ પાડીએ, 5 દુ 10, અહીંયા 5 તરી 15, 5 5 ગયા, ઉપર 40 ગુણ્યા 2 છેદમાં 3, 40 ગુણ્યા 2 એટલે 80 છેદમાં 3. મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો આગળ મેં કહ્યું હતું હંમેશા છેદ એનો એ જ રાખવાનો અને ભાગાકાર કરવાનો, ક્યાંય પોઈન્ટ મૂકવાનો નહીં. 3 દુ 6, 2 વધ્યા, શૂન્ય લાયા, 3 છંગ 18, 2 વધ્યા, બસ. ઉપર જે જવાબ આવ્યો ભાગફળ એ બાજુમાં મૂકો અને શેષ આવી 2 એ અંશમાં મૂકો. તો આ થયો આપણો નાના બાળકોની ટી શર્ટની 150માંથી 40 ટી શર્ટોની ટકાવારી. દાખલા નંબર હજી એક લઈશું, 6, આજના દિવસનો છેલ્લો દાખલો આજના લેક્ચરનો, તો એ લઈ લઈએ એટલે તમામ પ્રકારના 7.1નું સોલ્યુશન થઈ જાય. પછી આગળ થોડા ઓકવર્ડ દાખલા આવશે એના તરફ આગળ વધીશું. 7.2થી એક વર્ગમાં એક દિવસે 56 વિદ્યાર્થીમાંથી 7 વિદ્યાર્થી ગેરહાજર રહ્યા. કુલ 56 વિદ્યાર્થીમાંથી 7 વિદ્યાર્થી ગેરહાજર રહ્યા. તો કેટલા ટકા વિદ્યાર્થી ગેરહાજર રહ્યા કહેવાય?
ગેરહાજર રહેલ વિદ્યાર્થીઓની ટકાવારી શોધવાની. તો ધારો કે કોઈ એક ક્લાસ હતો, ક્લાસના અંદર હતા કુલ 56 વિદ્યાર્થી અને 56માંથી એક દિવસ એવું બન્યું કે 7 વિદ્યાર્થી આયા નહીં, એનો મતલબ કે 49 વિદ્યાર્થી હાજર હશે. તો કેટલા ટકા વિદ્યાર્થી ગેરહાજર રહ્યા? જો ગેરહાજરની સંખ્યા શોધવાની હોય તો કેટલા હાજર છે જેનાથી આપણને કોઈ લેવા દેવા નથી. આપણે માત્ર ને માત્ર લેવા દેવા કોનાથી? તો કુલ વિદ્યાર્થી 56, એટલે કે 56 વિદ્યાર્થી બરાબર 100% કહેવાય. એમાંથી 7 વિદ્યાર્થી ગેરહાજર રહ્યા હોય તેઓની ટકાવારી શોધો. 56 કુલ હાજર, 56 કુલ વિદ્યાર્થી બરાબર 100%. કુલ વિદ્યાર્થી 56 બરાબર 100% અને તેમાંથી 7 ગેરહાજર વિદ્યાર્થી બરાબર કેટલા? તો 7 ગુણ્યા 100 ઉપર આવશે અને 56 ગુણ્યા પ્રશ્ન ચિહ્ન નીચે આવશે. 7 વડે ઘડીઓ બોલીએ તો 7 અઠ્ઠા 56, 25 ચોક 100, 4 દુ 8, 4 4 ગયા, 25 છેદમાં 2, તો 2 વડે 12 દુ 24 અને 1 25. તો આ થઈ ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી. છેદ ઉડાડીએ તો 7 7 અઠ્ઠા 56 અને 8નો ભાગ પાડ્યો 4 દુ 8, 25નો ભાગ પાડ્યો 25 ગુણ્યા 4, 4 4 ઉડી ગયા, 25 છેદમાં 2 વધ્યા, જે આપણો 12 1/2 ટકા જવાબ થયો.
તો આ હતા સ્વાધ્યાય 7.1ના દાખલા, જેના અંદર કન્ફ્યુઝન થતું હોય, તમામ સોલ્વ કરવાનો પ્રયત્ન કર્યો છે. તો હવે પછી જે નવી પદ્ધતિવાળા દાખલા આવશે આગળ, નફો ખોટ આવશે, સાદું વ્યાજ, ચક્રવૃદ્ધિ વ્યાજ આવશે, તમામ વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ લીધે જઈશું. 7.1 પછી હવે નેક્સ્ટ લેક્ચરમાં આવશે 7.2. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરતા રહો. Thank you very much.